કોઈ પણ દુનિયાના ખૂણામાં આ દુનિયાનો સૌથી મોટો અપરાધ આપણે શું માનીએ છીએ? તો એવું કહે કે જ્યારે એક માણસ બીજા માણસનો જીવ લઈ લે અથવા કંઈ પણ જીવ સાથે સંકળાયેલી બાબત આવે તો એ સૌથી મોટો અપરાધ છે. કમનસીબે દરરોજ સરેરાશ દિવસમાં 500 માણસ એકના એક અપરાધથી મરી રહ્યા છે અને છતાંય એકદમ ક્રૂર ઘટનાઓ આપણી સામે આવે અને તોય આપણે એને સ્ક્રોલ કરીને ભૂલી જઈએ છીએ. આજે એવી કમનસીબ ઘટનાઓ વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સરકારી આંકડો કહે છે કે આ દેશમાં એક વર્ષમાં 1,72,000 માણસો અકસ્માતે મૃત્યુ પામે છે. એક પ્રાઇવેટ સંસ્થાનો રિપોર્ટ કહે છે કે 2.5 લાખ માણસો એક વર્ષમાં અકસ્માતે મૃત્યુ પામે છે. કેવા એક્સિડન્ટ થાય છે? એક્સિડન્ટના મુખ્ય કારણ શું હોય છે? અલગ અલગ કારણમાં 56% કારણ સૌથી મોટું મહત્વનું એ છે કે સ્પીડિંગ, સ્પીડ પર કંટ્રોલ નથી હોતો, અનિયંત્રિત રીતે વાહનો ચાલી રહ્યા છે અને 80 ઉપરની સ્પીડ હોય, અકસ્માત થયો હોય અને મૃત્યુ પામ્યા હોય એવા 56% કેસ છે. મેજોરિટી જે છે એની વાત કરીશ તો બાકીના 27.5% લોકો એવા છે કે જે ઓવરટેક કરવા જતા અને કાં તો ડેન્જરસ રીતે ચલાવવા જતા મૃત્યુ પામે છે. અને એનું બીજું એક સૌથી મોટું કારણ એ હોય છે કે એ દારૂ પીને ગાડી ચલાવતા હોય છે. ગુજરાત રાજ્યમાં પણ કોઈ દારૂ પીને ગાડી નથી ચલાવતું એવું નથી. સૌથી પહેલા ઉદાહરણ સાથે વાત કરવી છે જેની કેટલાય સમયથી, 2-3 દિવસથી ચર્ચા થઈ રહી છે. દહેરાદૂનનો, ઉત્તરાખંડનો એક વિડીયો સામે આવ્યો. પહાડોમાંથી સામે આવેલો એ વિડીયો બતાવવો નથી, બતાવી શકાય એવી હાલતમાં પણ નથી અને એ જોયા પછી તમને તમારી અંદર સંવેદના છે તો તમે 1-2 કલાક સુધી મિનિમમ વિચલિત રહેશો, એટલો ખરાબ એ વિડીયો છે. અને એટલે એના વિશે વાત નથી કરવી કે વિડીયોની અંદર શું છે, ઘટના કેવી છે. અતુલ નામનો એક છોકરો દહેરાદૂનમાં રહે છે. ધનતેરસના દિવસે એના ઘરે નવી ગાડી આવે છે. એ નવી ગાડી ઇનોવા હોય છે. એ 20 વર્ષનો છોકરો છે. પપ્પા ગાડી લાવે છે, પપ્પા પોતાના પૈસે ગાડી લઈને આવે છે, પણ છતાંય મિત્રો કહે છે કે પાર્ટી તો બનતી હૈ, પાર્ટી તો આપવી પડશે. એટલે એ પાર્ટી માંગે છે, પાર્ટી કરવા માટે જાય છે. પાર્ટીમાં બધા રાત્રે દારૂ પીવે છે. દારૂ પીધા પછી એ લોકો એવું વિચારે છે કે ભાઈ હવે આટલી બધી પાર્ટી આપી છે, એક આંટો તો મરાવો, લોંગ ડ્રાઈવ પર જઈએ. અને એના પછી મિત્રો લોંગ ડ્રાઈવ પર જાય છે. એ લોંગ ડ્રાઈવ પર જતા લોકો 19થી 23 વર્ષ સુધીની ઉંમરના હતા, મતલબ એકદમ નવજવાન હતા, યુવાનો હતા. દારૂ પીધા પછી પણ લોંગ ડ્રાઈવ પર જવાનો એમને વિચારે આવે છે, એ વિચાર પર એ અમલવારી પણ કરે છે અને પછી દારૂ પીને એ લોકો ગાડી ચલાવવા માટે પણ જાય છે. રાત્રે 2 વાગ્યાનો સમય હતો. એક BMW car છે, એમને ઓવરટેક કરે છે. બાજુવાળો કદાચ એને કદાચ એવું થયું હોઈ શકે કે પ્રોત્સાહન મળ્યું હોય કે કોઈએ કહ્યું હોય કે પેલો તને ગાડી ઓવરટેક કરીને ગયો, ઇનોવાનો દમ બતાવી દે, હમણાં ધનતેરસ પર જ લીધેલી છે. ધનતેરસ પર કે કોઈ પણ શુભ પ્રસંગ પર જ્યારે વાહનની ખરીદી આપણે કરીએ છીએ ત્યારે આપણા નવા ઘરમાં શુભતા આવે, આપણું ધન આપણે આ જગ્યાએ રોક્યું અને આપણા ઘરમાં કશુંક નવું આવે છે એમ માનીને આપણે એને લાવીએ છીએ. ઘરમાં પ્રવેશ કરતી વસ્તુ ક્યારે શું લઈને આવી જાય છે આપણી સાથે એ આપણને ખબર નથી હોતી. એ ગાડી એ પરિવાર માટે આ લઈને આવી કે એણે કોમ્પિટિશનમાં, બીએમડબલ્યુની સ્પર્ધામાં પોતાની ગાડી ફૂલ સ્પીડમાં જવા દીધી.
સનરૂફ હોય છે ઉપર, એ સનરૂફમાંથી બે મિત્રો બહાર નીકળેલા હતા અને એ જ વખતે અકસ્માત થયો અને અકસ્માત પછી કશું જ નથી બચ્યું. આગળ એનું હું વિશેષ વિડીયોનું વર્ણન નથી કરી રહી. જે લોકોએ પ્રત્યક્ષદર્શીઓ હતા એમણે જે કહ્યું છે એ કલ્પનાને પાર છે. અંદર બેઠેલા બધા જ યુવાનો 19થી 23 વર્ષના અને એમાંથી ઓલમોસ્ટ બધા પોતાના ઘરનું એકનું એક સંતાન મૃત્યુ પામ્યા છે. એકનો એક 20 વર્ષ ઉછેરેલો છોકરો આમ મરી જાય કેમનું ચાલે? કોઈ પણ માં પોતાના 20-23 વર્ષના છોકરાઓને આમ કચડવા થોડા પેદા કરે છે? અને તોય આ થાય છે. એ જવાબદારીમાંથી, એ કદાચ એ ભારમાંથી, એ પશ્ચાતાપમાંથી એ મા બાપ આખી જિંદગી બહાર નહીં આવી શકે. એ લોકો કેટલો પ્રયત્ન કરશે બાકીના બાળકોને બચાવવા માટે ખબર નથી, પણ એમના માધ્યમથી અને એમના મારફતથી એમણે જે ગુમાવ્યું છે એ બીજું કોઈ ન ગુમાવે એના વિશે વાત કરવી છે. આજે રાજ્યમાં 2થી 3 એવા, એક શામળાજી પાસે, એક સૌરાષ્ટ્રમાં એવા મોટા અકસ્માતો થયા કે જેમાં એ બે અકસ્માતમાં 8 લોકોના મૃત્યુ થયા છે. એ સિવાય છૂટાછવાયા તો એટલા બધા અકસ્માત બને છે કે રાજ્યમાં, દેશમાં 500 માણસો એક દિવસમાં મૃત્યુ પામે છે. વિશ્વની કોઈ જેવી આતંકી ઘટના નથી હોતી, સાતત્ય સાથે સતત ચાલતા એવા કોઈ યુદ્ધો નથી, કશું જ એવું નથી કે જે એક દિવસમાં આટલા બધા માણસોને મારતું હોય. એક વર્ષમાં 2-2 લાખ લોકો મરે એવી કઈ દુર્ઘટનાઓ આ દુનિયામાં થઈ રહી છે? આપણો દેશ એમાં હાઈએસ્ટ છે, કેમ કે આપણે આટલા બધા છીએ, નંબર બહુ વધારે છે. નંબર તો જો કે બાજુમાં એ વધારે છે, પણ છતાંય આપણા દેશમાં એ હાઈએસ્ટ છે અને સૌથી વધારે છે. એમાં સૌથી વધારે બાકીના જે રાજ્યોના નંબર છે એમાં એ ગુજરાત, મહારાષ્ટ્ર જેવા રાજ્યો ટોચ પર છે. જ્યાં પૈસો છે ત્યાં અકસ્માતો એ વધારે છે. એનો મતલબ એ કે એ પૈસો તમારી મતિ બગાડીને આવી રહ્યો છે. એ પૈસો આવી રહ્યો છે પણ એ 20 વર્ષના લાડકવાયાને મારી રહ્યો છે. એ પૈસો આવી રહ્યો છે પણ એ સલાહ આપવાનું કદાચ ચૂકાઈ રહ્યું છે. એ દહેરાદૂનના કેસમાં શું થયું હશે મને નથી ખબર. મારે મા બાપ પર બ્લેમ પણ નથી કરવો. કોઈ મા બાપ પર કોઈ પણ આરોપ લગાવવાનો મતલબ નથી જેણે પોતાનો દીકરો ગુમાવ્યો હોય. એનાથી મોટી સજા કોઈને શું મળવાની? પણ તમારા ઘરમાં સંતાન છે, 20 વર્ષનું છે, તો એને તમારે એટલી તો સલાહ આપવી રહી કે દારૂ પીને તો ગાડી ન જ ચલાવાય. તમારે એને એટલી તો સલાહ આપવી જ પડે કે ગાડી અમુક સ્પીડ લિમિટથી વધારે ન જ જવી જોઈએ. કાં તો તમારો છોકરો એમાં ભાગ બને છે ને કાં તો ભોગ બને છે, કાં તો એ કોઈને મારે છે ને કાં તો મરે છે. આ ઘટનામાં બંને હિસ્સામાંથી ના તમે વિક્ટિમ બનવા જોઈએ ને ના તમે આરોપી બનવા જોઈએ. તમારો દીકરો તથ્ય ન બનવો જોઈએ ને તમારો દીકરો મરવાવાળો પણ ન બનવો જોઈએ. તમારો દીકરો પોતે ના મરવો જોઈએ, ના કોઈને મારવો જોઈએ. ના એ ઘટનામાં કોઈ પણ સંજોગોમાં જો એ વિક્ટિમ બનીને આવે છે તો એ ખતરનાક છે, આરોપી બનીને આવે છે તો એ ખતરનાક છે. આપણી આ બહુ મોટી સમસ્યા છે. ગુજરાત રાજ્ય, એના પછી મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, પંજાબ, હરિયાણા, દિલ્હી રાજ્યોની આખી લાંબી લાઈન છે. કોણ પહેલું કોણ બીજું એ ચર્ચા કરવાનો કોઈ મતલબ નથી, કેમ કે અંતે તો આ દેશના નાગરિકો છે, અંતે તો આ વિશ્વના માણસો છે જે મરી રહ્યા છે ને વગર વાંકે મરી રહ્યા છે ને આંકડો વધી રહ્યો છે. એટલે જો કુદરતી હોત બધું ને કુદરતને મારવા જ હોત તો એ શું કામ રાહ જોતા કે નહીં, આ બધાને પૈસા આવે ને થોડા આમ બેફામ થવા દો પછી આપણે મારીશું.
આપણે તો જાતે મરી રહ્યા છીએ. 56% જે સ્પીડિંગના અને બાકીના 27.5% ઓવરટેકિંગના કિસ્સાઓ સામે આવે છે. ગુજરાત સંદર્ભે, શહેરોના સંદર્ભે વાત કરવી છે. ઉદાહરણ તરીકે ક્રોસ રોડ પર જ્યાં તમારે સિગ્નલ આવવાનું છે, રેડ લાઇટ આવશે, ગ્રીન લાઇટ આવશે, તો ત્યાં સ્વાભાવિક રીતે તમારે ગાડી ધીમી કરવાની છે. એની જગ્યાએ જેવું જુએ કે 10 સેકન્ડ બાકી છે એટલે ગાડીની સ્પીડ વધારી દે છે. એ નથી જોતા કે એક બીજો ખૂણો એ ચાર રસ્તા પર એવો પણ છે કે જ્યાં માણસો આમ ટકટકીને રાહ જોઈને બેઠા છે કે જેવી લાલ લાઇટ બંધ થાય ને લીલી શરૂ થાય, હું બીજી સેકન્ડે છ કરતા ઉડી જવાનો છું. એ વખતે પેલો માણસ એક સેકન્ડ માટે દોડે છે, પેલો માણસ પણ એક સેકન્ડમાં એને ક્યાંય પહોંચી જવું છે. આ લોકો એક સેકન્ડનો બચાવ શું કરતા હશે કે આવી એક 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 સેકન્ડ કરીને, મિનિટો ભેગી કરીને, કલાકો ભેગા કરીને, I don't know એમણે શું ભેગું કરી લીધું હશે. કોઈ કશું ભેગું નથી કરતું, ઉપરથી અચાનક કમોતે મરી જાય છે. આપણા દેશમાં આપણી જિંદગી બચાવવા માટે સરકારે દંડ લેવો પડે આપણી પાસે કે ભાઈ હેલ્મેટ નહીં પહેરો તો આટલા રૂપિયા લઈશું. આપણે ત્યાં આપણી જિંદગી બચાવવા માટે સરકારે ઓવર સ્પીડિંગની લિમિટ રાખવી પડે કે 80ની ઉપર ગાડી ગઈ તો તમારે ત્યાં મેમો આવી જશે. આપણી જિંદગી બચાવવા માટે જો આપણને આમ પેલા દંડા લઈને પાછળ ફર્યા કરવું પડે આટલા વર્ષો પછી પણ, કે ચલો પહેલા સમજણ નહોતી, સમજણ નથી આવી એની પહેલા ગાડીઓ અને પૈસા એટલા બધા આવી ગયા છે કે કોઈ કંટ્રોલ જ નથી રહ્યો. રહી વાત દારૂની, તો દારૂ તો આપણે ત્યાં ભગવાન જેવો છે કે જે છે ચારેય બાજુ પણ છતાંય દ્રશ્યમાન નથી, કોઈને નથી દેખાતો, ઈશ્વર જેવું છે દારૂનું તો. એટલે આખા રાજ્યમાં ખૂણે ખૂણે દારૂ છે. એટલે કોણ કે ગુજરાતમાં દારૂની પાર્ટી નથી થતી, કોણ કે ગુજરાતના શહેરો આ રવાડે નથી ચડ્યા કે બાકાત છે કે આપણે ત્યાં દારૂબંધી છે એટલે દારૂ પીને અકસ્માતો નથી થતા. કોઈ પણ કેસ જોઈ લો, એટલે પેલો પોલીસવાળો બોપલમાં જેણે પેલા છોકરાને મારી નાખ્યો, એનું આજે એનું રિકન્સ્ટ્રક્શન કરાયું ગઈકાલે પોલીસે, ત્યારે લથડિયા ખાતો રડતો હતો. હવે પસ્તાવો થઈ રહ્યો છે, પણ એ વખતે તો એણે નશામાં ગમે તે કરી નાખ્યું. નશો માણસની પાસે ગમે તે કરાવી શકે એ આપણને ખબર છે, અને છતાંય આપણે એના પર કશું જ નથી કરી રહ્યા. આપણાથી મોટું અજ્ઞાની એ કોઈ નથી, એ પણ આપણે સાબિત કરીએ છીએ. સનરૂફ આજે દહેરાદૂનના કિસ્સામાં પણ સામે આવે, અકસ્માતના ઘણા બધા કિસ્સાઓમાં સામે આવે છે. રાજકોટમાં પણ હમણાં એક વિડીયો સામે આવ્યો હતો. સનરૂફમાં નાના નાના બાળકોને પણ બહાર ઊભા રાખે છે મા બાપ. એ લોકો એવું ઈચ્છે છે કે સનરૂફથી પોતાના બાળકને બહાર કાઢીને એને કંઈક અલગ દુનિયા બતાવી રહ્યા છે. તમે કોઈ ખેતરોમાં, ખુલ્લા મેદાનોમાં ગયા છો અને સનરૂફમાંથી બહાર કશુંક બતાવવા માંગો છો તો વસ્તુ અલગ છે. વિદેશમાં સનરૂફનું કલ્ચર હોવાના ચોક્કસ કારણો છે, પણ આપણે ત્યાં કેવું છે કે અમેરિકાએ કહ્યું એટલે આપણે અમેરિકામાં થાય છે તો ભારતમાં થવું જ જોઈએ ને એમાં અમદાવાદમાં થવું જ જોઈએ ને ગાડીમાં સનરૂફ છે તો ડોકિયા કાઢવા માટે જ છે એવું જ માનીએ છીએ આપણે. એટલે આખા માણસો બહાર ઊભા રહી જાય અને હાઈવે પર શો ઓફ કરવા માટે, જુઓ મારી પાસે આ ગાડી છે એવું માનીને સ્પીડમાં ગાડી જાય. બારી ખુલ્લી હોય ને ગાડીની અને બહુ સ્પીડમાં જઈ રહી હોય તો એ ખૂબ તીવ્રતાથી આવતો પવન સહન ન થાય અને એ સારોય નહીં માણસ માટે.
છતાંય આપણે બહાર ઊભા રહીએ છીએ ગાડીની. આમાં પણ જ્યારે અકસ્માત થયો એક્ઝેક્ટ એ સમયે દહેરાદૂનમાં એ બે છોકરાઓ હતા, એ સનરૂફમાંથી બહાર ઊભા હતા અને એ લોકોની સાથે શું થયું એ કલ્પના નથી કરી શકતા. તકલીફ એ છે મા બાપ માટે કે એ મૃતદેહ જોયા પછી આખી જિંદગી એમને રાત્રે સપના આવશે. એ જિંદગીભર બહાર નથી આવી શકવાના એ દ્રશ્યોમાંથી, કેમ કે એને જોયા પછી સામાન્ય માણસો બહાર નથી આવી શકતા. વિચલિત કરી નાખે એવા દ્રશ્યો છે. અને છતાંય સનરૂફમાંથી ગમે ત્યારે ગમે તે સામે આવે છે. આપણો દેશ છે આ ભારત. એક થાંભલો, અરે આપણે ત્યાં તો અમુક ઓવરબ્રિજ એટલા નાના, અંડરબ્રિજ પણ એટલા બધા નાના છે કે ગમે ત્યારે કોઈ હાઇટવાળા છે માણસો ટકરાઈ જાય છે, કંઈ પણ થઈ શકે છે, થાંભલા સાથે અથડાય છે અને તોય સનરૂફમાંથી બહાર નીકળે છે. સનરૂફ એ શો ઓફની વસ્તુ જ નથી, પણ આપણે ત્યાં માણસો જીવવા માટે નથી જીવતા, બતાવવા માટે જીવે છે. એટલે મારી પાસે કશુંક છે, મારે એ બતાવવું છે ને એટલા માટે હું જીવી રહ્યો છું, એવી તો આપણી દુર્દશા છે. ગજબ સૌથી વધારે તકલીફ એ ચાલી રહી છે કે આપણને તો થૂંકતા રોકવા માટે સરકારે કેમેરા લગાવવા પડે છે. તમે કલ્પના કરી શકો છો કે શહેરોમાં આપણા પોતાના રસ્તા, આપણી પોતાની ધરતીમાં, આપણો પોતાનો દેશ, આપણા રસ્તા, આપણો દેશ, આપણી ધરતી, એને જેને આપણે મા કહીએ છીએ, એના પર થૂંકતા નહીં, નહીં તો પૈસા આપવા પડશે, એમ કરીને કેમેરા લગાવવા પડે છે. આ તો આપણી સ્થિતિ છે. બીજી એક વાત જાણીને તમને બહુ આશ્ચર્ય થશે કે સફેદ રંગની જે લાઇટ ગાડીઓમાં હોય છે, આપણે ત્યાં એના પર પ્રોહિબિશન, પ્રતિબંધ લાગેલો છે. એનું એ દારૂબંધી જેવું છે કે છે બધે જ, પણ કોઈને દેખાતી નથી. પ્રતિબંધ છે એ કોઈને નથી ખબર. એટલે સફેદ કલરની લાઇટ તમે ન લગાવી શકો. સમસ્યા એ છે કે ગાડી જ હવે તો ઇનબિલ્ટ વ્હાઇટ કલરની એલઈડી વાળી આવે છે. કંપની ગમે તેટલા મોટા દાવા કરતી હોય, સફેદ રંગની લાઇટવાળી ગાડી સામેવાળાને થોડી ક્ષણો માટે આંધળો કરી નાખે છે. હું રાત્રે જ્યારે ડ્રાઈવ કરતી હોઉં છું, મને ખબર છે કે કેટલી સમસ્યા થાય છે. સામેથી એ વ્હાઇટ કલરની લાઇટ તમારા આંખોમાં જાય, તમે જોઈ જ નથી શકતા થોડી વાર માટે. કેટલા અકસ્માતો થતા હશે એના કારણે. કેટલીય વાર એવું થયું છે કે હાઈવે પર જતા હો ને મને એવું લાગે કે હું મરતા મરતા બચી છું, કેમ કે સામે લાઇટ આવી અને આંધળી થઈ ગઈ. દરેક માણસ આપણે પેલું એમ કે ભાઈ એના નસીબ ખરાબ હતા એટલે મર્યો, તમારી સામે આવે છે આટલી બધી વાર, તમારી સાથે કંઈ થયું, એ રીતે નથી જોઈ શકતા. મોડિફાઈ પણ થાય છે. કેટલા લોકો શોખમાં, કેમ કે મોંઘી ગાડીઓ છે એ આ પ્રકારની લાઇટ રાખે છે એટલે મોડિફાઈ કરીને એવી વ્હાઇટ એલઈડી લગાવે છે. એમને નથી ખબર કે કેટલા લોકોના જીવના દુશ્મન બની રહ્યા છે. નવા બનતા વાહનોમાં જે લોકોએ જૂના વાહનોને જૂની ગાડીઓ વાપરી છે એમને જઈને પૂછો કે જે નવી ગાડીઓ જે અતિશય મોંઘી બની રહી છે, નવા ટુ વ્હીલર, એટલે તમે લાખ રૂપિયાની એક્ટિવા લઈ રહ્યા છો, પણ તો એમાં લાઇટ દિવસે તો ચાલુ જ રહેશે. કેમ તે કે એમાં ઓટોમેટિક એક્ટિવા ચાલુ કરો એટલે લાઇટ ચાલુ જ રહે અને પેલી બેટરી બળી જાય એનું શું? તમારું વાહન 5 વર્ષમાં તો સાવ ખટારો થઈ જાય એનું શું? ખખડધજ હાલત થઈ જાય છે વાહનોની, તમે એને ચલાવી નથી શકતા. પણ છતાંય 5 વર્ષથી વધારે કોઈને સાચવવું એ નથી હોતું ને ચલાવવું એ નથી હોતું. ગાડી એ તમારી સમૃદ્ધિનું પ્રતીક બની ગઈ છે.
એટલે કરોડો રૂપિયા કમાતા માણસો એ પણ 2-4 કરોડથી વધારે મોંઘી ગાડી જનરલી નથી વાપરતા. જે હજારો લાખો કરોડ કમાય છે એ 2-2.5 કરોડ કે 5 કરોડની ગાડી વાપરે છે અને જે પોતે 5 કરોડ કમાય છે પહેલા 2.5 કરોડની ગાડી લઈ આવે છે. નાનામાં નાના ગામડામાં જો તમે સરપંચ પણ છો તોય તમારે ફોર્ચ્યુનર લાવવી કમ્પલસરી થઈ ગઈ છે. તમારી ગાડી એ તમારી સમૃદ્ધિ, તમારું નાક, તમારી આબરૂ, તમારી પ્રતિષ્ઠાની ઓળખ બની છે. અને ગાડી લાવો, ખૂબ પૈસા વાપરો, જલસા કરો, બધાના શેર્સ ઉપર જબરદસ્ત થાય એવું પણ કરો અને આ દેશને બહુ સમૃદ્ધ બનાવી દો ટેક્સ આપી આપીને, કેમ કે ગાડીમાં તો એમ પણ કેટલો બધો ટેક્સ આપવો પડે છે, એટલે સરકારને પણ કમાવડાવો, રસ્તા કદાચ સારા બનશે. પણ પોતાના બાળકોના જીવની તો ચિંતા કરો કે જ્યારે ગાડીની પાર્ટી આપવા માટે જાય છે. બીજી એક સૌથી મોટી સમસ્યા જે આજ સમાચાર સાથે જોડાયેલી છે કે એ 19થી 25 વર્ષના છોકરાઓ હતા, એ દારૂની પાર્ટી કરે છે અને એટલા માટે કદાચ એ કરી શકે છે કેમ કે એમને એવું લાગે છે કે તમારું સમૃદ્ધ હોવું, તમારું મોડર્ન હોવું, એનો મતલબ એ થાય છે કે તમે દારૂ પીવા જ જોઈએ. જો તમે દારૂ નથી પીતા તો તમે એક કોર્પોરેટ કલ્ચરમાં સેટ નહીં થઈ શકો, મિત્રોની સાથે સેટ નહીં થઈ શકો, તમે મીડિયામાં સેટ નહીં થાવ, તમે ફિલ્મ્સમાં સેટ નહીં થાવ, એવું એક લગાડી દેવામાં આવ્યું છે ટેબુ. તમને પોતાના પણા પર ગૌરવ નથી રહ્યો. તમે એવું ક્યારેય ખોંખારી કે ખુલીને નથી કહી શકતા કે મને ખૂબ ગૌરવ છે હું દારૂ નથી પીતો, એમાં મને ખૂબ ગૌરવ છે કે મારે નશાના દમ પર મારી ખુશી નથી ઉજવવી પડતી, એવું કહી શકવા જોઈએ. તમે જે છો એના પર જો તમને સંકુચિતતા લાગી રહી છે, તમે જે પ્રકારના કપડાં પહેરો છો, તમે જે પ્રકારનું જીવી રહ્યા છો, તમને તમારી ગાડી પર શરમ આવે છે, તમને તમારા કપડાં પર શરમ આવે છે, તમે દારૂ નથી પીતા તો તમને એવું લાગે આ તો સાવ દેશી માણસ છે, આને કંઈ જ ખબર નથી પડતી, તમને પોતાની ભાષાની પણ જો શરમ આવે છે, તો આપણે એક સમસ્યામાંથી પસાર થઈ રહ્યા છીએ. ટીનેજર્સની સાથે આવું થાય. બાળકો 13, 14, 15 વર્ષના થાય ત્યારે એમને પોતાની મમ્મી પણ જો ચોક્કસ સ્ટાઇલમાં નથી જીવતી પોતાના બાકીના મિત્રોના મમ્મી પપ્પાની જેમ, તો એમને મમ્મી પપ્પાથી એ શરમ આવે છે. એ નથી ઈચ્છતા કે પોતાના મમ્મી પપ્પા દુનિયા જુએ. એ લોકો એવું કહે છે કે મમ્મી તું આવતી નહીં, મને બહારથી મૂકીને જતી રહેજે અને તારે બોલવાનું તો નહીં જ મારા મિત્રોની સામે, તું બોલે છે સારું નથી લાગતું, બહુ દેશી લાગે છે, ગંવાર લાગે છે, ગામડાના લાગે છે. એ ટીનેજરમાં જ્યારે બાળકો આ ફીલ કરતા હોય છે અને ત્યારે મા બાપ સાથેનો જો એ સંવાદ તૂટી જાય અને મા બાપ એને ન સમજાવી શકે કે આ તને જે જે વાતોમાં શરમ આવી રહી છે એ તારી ઓળખ છે, એના થકી તમે બનેલા છો, એ સમજાવવાનું ભૂલી રહ્યા છીએ. અને એ સમજાવવાનું જ્યારે ચૂકીએ છીએ ત્યારે એ 20 વર્ષના છોકરાની લાશ ઘરે આવે છે, જે માત્ર ને માત્ર દારૂના રવાડે કોઈની સાથે રેસ લગાવવાના ચક્કરમાં આ કરે છે. અમદાવાદમાં રહેતા લોકો કે પછી રાજકોટ, સુરત કે શહેરોમાં રહેતા લોકો આ વાત સાથે બહુ કનેક્ટ કરશે કે સમસ્યા એ છે કે હાઈવે પર બાઇકની હેલ્મેટ પહેર્યા વગર રેસ લગાવતા છોકરાઓને તમે જુઓ ત્યારે તમને નથી ખબર કે એની સાથે 500 મીટર આગળ ગયા પછી શું થવાનું છે. એ લોકો પોતાનો, આજુબાજુના માણસોનો જીવ જોખમમાં મૂકે છે. પેલા તણખા પડે, આમ પેલું નીચે સ્ટેન્ડ આમ ઘસડાવતા ઘસાડતા જાય અને પછી એ ઘસડતા જાય અને તણખા પડતા હોય, એનાથી એમને એવું લાગે છે કે એક એ સ્ટન્ટ કરીને કંઈક રોલો પાડી રહ્યા છે. એમને એવું લાગે છે કે આનાથી છોકરીઓ ઇમ્પ્રેસ થાય છે, એમને એવું લાગે છે કે આનાથી એમના દોસ્તારો વધારે બને છે, મિત્રો વધારે બને છે, પણ આવું કશું જ નથી થતું. એ સમજાય કદાચ એમને 25 વર્ષની ઉંમરે, ત્યાં સુધી એ દુનિયામાં જ નથી રહેતા. અને એટલે જ આમ અકસ્માત જેવો વિષય છે જેના વિશે કોઈ દિવસ એટલા વિસ્તારથી વાત થતી નથી, કરવી એટલે જરૂરી છે, કેમ કે આપણે વાલસોયાઓને ગુમાવી દઈએ, આટલી મોટી વાતોને આટલો મોટો મૃત્યુ અંક છે એના પર નજર ન કરીએ. આ દિવસમાં જે 500 લોકો મરી રહ્યા છે એને નહીં બચાવી શકીએ, પણ આપણા હેલ્મેટ પહેરવાથી આપણે પોતાનો જીવ બચાવી શકીશું. આપણે એક્ટિવા પર જઈ રહ્યા છીએ તો આપણે શું કામ ગાડીને ઓવરટેક કરવી છે? આપણે એટલો કંટ્રોલ રાખી શકીએ છીએ. બહુ મોટા મોટા બોર્ડ લગાવેલા હોય છે કે ઘરે પરિવાર તમારી રાહ જુએ છે. દર થોડા દિવસે સરકારો જાહેરાત આપે છે. આપણે બોર્ડ વાંચી શકીએ એટલા ધીરાય નથી હોતા. એટલી સ્પીડમાં જઈએ છીએ, કોઈ બોર્ડ જ નથી વાંચતું. 80ની સ્પીડ લિમિટ છે તો તમારે 80ની અંદર ચલાવવી જ જોઈએ, એમાં નાના નથી થઈ જતા. જે સવાલ આવે છે ને કે ભાઈ 81 પર હોય ગાડી, 85 પર હોય, 90 પર હોય કે 80 પર, શું ફરક પડે છે ખબર નહીં, પણ જીવ બચી શકે છે તમારો. અને એટલે જીવ જો વાલો છે તો આપણે સીટ બેલ્ટ પહેરીએ, જીવ વાલો છે તો હેલ્મેટ પહેરીએ. અને સરકારે શું કામ કેમેરા લગાવવા પડે એના પર? તો એ લગાવેલા છે, પાલન એટલું કેમેરાના થોડા ડરથી થઈ રહ્યું છે, અને તોય આપણે અકસ્માતોમાં મોખરે છીએ. શહેરોમાં જે અકસ્માતો થાય છે એની સરખામણી હાઈવે પર બહુ જ વધારે થાય છે. અને હાઈવે પર ના કેમેરા હોય છે, હાઈવે પર ના બોર્ડ હોય છે, હાઈવે પર કોઈ એવા ટ્રાફિકના રૂલ્સ રેગ્યુલેશન હોતા નથી. હાઈવે પર ખોટી બાજુથી ઓવરટેક કરવું છે ગમે ત્યાં, બસ એટલી બધી ઉતાવળ છે કે આગળ એક ટ્રક છે તો એ ખબર જ નથી કે ઓવરટેક કરશો પછી સામે શું આવવાનું છે. એકદમ સ્પીડમાં ઓવરટેક કરવા જાય છે ડાબી બાજુથી હાઈવે પર, ખબર જ નથી હોતી કે ત્યાં આગળ ટ્રક હશે, અને પછી અચાનક બ્રેક વાગે. એક બ્રેક વાગતાની સાથે પેલી પાછળ સ્પીડમાં આવે છે અને ટકરાય છે ગાડીઓ. શું થાય છે એ આપણે બધા જાણીએ છીએ અને તોય આ કરીએ છીએ. આ દુર્યોધન વૃત્તિમાંથી બહાર આવી એવી અપેક્ષા.